બનાસકાંઠાના થરાદમાં એક ઓનર કિલિંગનો અત્યંત દુઃખદ અને ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. લિવિનમાં રહેતી પુત્રીને તેના જ પિતા અને કાકાએ હત્યા કરી હોવાનો આરોપ લાગ્યો છે. આ મામલે યુવતીના પ્રેમીએ ફરિયાદ નોંધાવતા પોલીસે પિતા અને કાકા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. થરાદના હરેશ ચૌધરી અને દાંતિયા ગામની ચંદ્રિકા ચૌધરી વચ્ચે પ્રેમ સંબંધ હતો. નેટની પરીક્ષા પૂર્ણ થયા બાદ પરિવારજનોએ ચંદ્રિકાને ભણાવવાની ના પાડતા તે હરેશ સાથે ભાગી ગઈ હતી. બંને અમદાવાદ જઈને વકીલની હાજરીમાં મૈત્રી કરાર કરી સાથે રહેતા હતા. જોકે પરિવારજનો અને થરાદ પોલીસે તેમને રાજસ્થાનની પરત થરાદ લાવી હતી. ચંદ્રિકાને પરત લાવ્યા બાદ ચોવીસમી જૂનની રાત્રે તેના પિતા સેંધાભાઈ પટેલ અને કાકા શિવરામભાઈ પટેલ દૂધમાં ઊંઘની ગોળી ભેળવીને ગળે ટૂંપો આપીને તેની હત્યા કરી નાખી હોવાનો આરોપ છે. આ હત્યાને છુપાવવા માટે વહેલી સવારે પોસ્ટમોર્ટમ કર્યા વગર જ તેના અગ્નિ સંસ્કાર કરી નાખવામાં આવ્યા હતા. યુવતીના પ્રેમી હરેશ ચૌધરી આ મામલે હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરી હતી અને આખરે પોલીસને ફરિયાદ નોંધવાની ફરજ પડી છે. આ ઘટના જેટલી દુઃખદ છે તેટલી જ સમાજ માટે ચિંતાજનક પણ છે. એક તરફ યુવતીની હત્યા એ ગંભીર અપરાધ છે, તો બીજી તરફ હરેશ ચૌધરી દ્વારા થરાદ પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તેના લગ્ન ભરત કંવર સાથે થયા છે અને તેને સંતાનમાં એક બાળક છે અને તેના દ્વારા છૂટાછેડા આપવામાં આવ્યા હોવાનો કોઈ ઉલ્લેખ નથી. ત્યારે એવું કે હરેશ ચૌધરી પરિણીત છે તે નક્કી છે, તેમ છતાં પોતાની પત્નીને છૂટાછેડા આપ્યા વગર જ અને યુવતી સાથે મૈત્રી કરાર કરીને લિવ ઇનમાં રહેતો હતો. આવા સંબંધો કાયદાકીય રીતે માન્ય ન હોવા છતાં સમાજમાં આવા કિસ્સાઓ વધતા જાય છે. આવી ઘટનાઓ સમાજમાં અનૈતિકતા અને વ્યભિચારને પ્રોત્સાહન આપી રહી છે. સમાજે આ અંગે જાગૃત થવાની અને તેના પરિણામો વિશે વિચારવાની જરૂર તો છે જ, સાથે સાથે ચંદ્રિકાને પણ ન્યાય મળવો જરૂરી છે. તો બીજી તરફ ચંદ્રિકાની ઉંમર કેટલી છે તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. બનાસકાંઠા પોલીસ દ્વારા નોંધવામાં આવેલી આ ફરિયાદમાં ઘણી બધી વિસંગતતા જોવા મળી રહી છે. ત્યારે આ ઘટનામાં આગામી સમયમાં નવા વળાંક આવે તો નવાઈ નહીં.